મારું નામ છે લાયન નિશિત કિનારીવાળા. હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું, District three two three two F two. અને અમારું લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ જે છે એનું જ્યુરિસ્ડિક્શન, એનો એરિયા એ ભરૂચથી લઈને વાપી, સેલવાસ અને ઉમરગામ લગીનો છે. અને અમારી આ ડિસ્ટ્રિક્ટની અંદર કુલ પંચોતેરથી પણ વધારે લાયન્સ ક્લબો આવેલી છે. એ લાયન્સ ક્લબો ટ્વેન્ટી ફોર બાય સેવન અવિરત જુદા જુદા સેવાકીય કાર્યો કરતી રહેતી હોય છે. આજના આ પ્રસંગની જો વાત કરવાની હોય તો તો અત્યારે અમે ઊભા છીએ સિવિલ હોસ્પિટલની અંદર લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટર. એ લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરની અંદર અ, અમારે પોતાનો આ લાયન્સ ક્લબનો, લાયન્સ ક્લબ સુરત મેઇનનો પ્રોજેક્ટ છે અને એની અંદર અ, એમ કહી શકીએ કે લગભગ પ્રેક્ટિકલી મફત અથવા ફ્રી ટ્રીટમેન્ટ લાયન્સ કેન્સરના પેશન્ટોને અમે આપતા હોઈએ છીએ. અ, લગભગ ઓગણીસો ને છપ્પનથી આ લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરની સ્થાપના થઈ છે અને ઓગણીસો છપ્પનથી અત્યાર લગીની અંદર અવિરત આ સેવા કાર્ય ચાલતું રહે છે. મુદ્દાની વાત એ છે કે આ સેન્ટરની અંદર ઘણા બધા બહારથી પેશન્ટો આવતા હોય છે, ઘણા બધા બહારથી લોકો આવતા હોય છે, ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. એ લોકોને પીવાના પાણીની પણ તકલીફ રહેતી હોય છે, જમવાની પણ તકલીફ રહેતી હોય છે. તો અત્યારે અહીંયા આજે આ લાયન્સ ક્લબ ઓફ લોયર્સ એ લોકોએ વોટર કુલર તથા આરો પ્લાન્ટનું અહીંયા ઇન્સ્ટોલેશન કર્યું છે, એ લોકોએ અર્પણ કર્યું છે અને એ લોકો અ, એક આ સેવાકીય કાર્ય આજે અહીંયા કરી રહ્યા છે. અ, લાયન્સ ક્લબ પ્રેસિડેન્ટના, લાયન્સ ક્લબ સુરત લોયર્સના પ્રેસિડેન્ટ અ, બારિયા સાહેબ અને બાકી સમગ્ર ટીમ અહીંયા જ્યારે ઉપસ્થિત છે તો ચોક્કસ જ અ, બારિયાજી, તમને અને તમારી ટીમને સમગ્ર લાયન્સ પરિવાર તરફથી અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. આ જ રીતના સેવાકીય કાર્ય કરતા રહો, આગળ વધતા રહો અને આપણું લાયનવાદનું જે નામ છે એ આપ રોશન કરતા રહો. અમને ખૂબ ખૂબ ગર્વ છે તમારા આ સેવાકીય કાર્યથી. ધન્યવાદ.